ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही।
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે નીચે નાસ્તો કરવા. તો હાલો તો ફટાફટ નીચે જઈએ અને નાસ્તો કરીએ અને જોઈએ કે નાસ્તામાં શું છે. આજના નાસ્તામાં છે ગરમા ગરમ ભાખરી ને ગરમા ગરમ ચા. તો હાલો બધા નાસ્તો કરવા.
તો આજે બપોરે જમવામાં છે મસ્ત મજાનું ગાંઠિયાનું શાક, મેથીની ભાજી, રોટલી, ગાજરનો સંભારો, ખાખડી અને મસાલા છાશ. તો હાલો બધાય જમવાને હું પણ ફટાફટ જમી લઉં.
તો સાંજના 6 જેવું થઈ ગયું છે ને આપણે મસ્ત મજાના ઉઠી ગયા છે ને બ્લોગ પણ એડિટ કરી નાખ્યો છે ને હવે આપણે આવ્યા છે નીચે અને જોઈએ નીચે બધા શું કરે છે અને તમને પણ બતાવું કે નીચે બધા શું કરે. તો આ સિઝન એવી છે કે બધાના ઘરે ઘઉં આવતા હશે, નવા મસાલા બનતા હશે, બધું જ કામ આ સિઝનમાં બધા કરતા હશે. તો એવી જ રીતે અમારા ઘરે પણ ઘઉં આવી ગયા છે. જો હું તમને બતાવું, ઘરે પણ એટલા બાચકા ઘઉં આવી ગયા છે. કોના કોના ઘરે ઘઉં આવી ગયા છે જરીક કોમેન્ટ કરીને જણાવજો અને કેટલાને હજી ઘઉં લેવાના બાકી છે એ પણ જરીક કોમેન્ટ કરીને જણાવજો. આપણા ઘરે એક કામ નવું થાય છે. હું જો તમને બતાવું કે શું કરે છે બાબુને, શું નવું કામ કરે છે એ હું બતાવું તમને. બાબુ અહીંયા ચણાની દાળ બનાવે છે ઘંટડામાં ભળીને જૂની રીતથી. તમે પણ આવી રીતે જો બનાવતા હોય જૂની રીતથી તો કોમેન્ટ કરજો અને જો હું તમને નજીકથી બતાવું.
જો ચાલો ચણા ભરવા ને દાળ બનાવવાની છે. દાળની કેટલી આઈટમ બને, પુડલા બનશે, ભજીયા, મેથીના ગોટા, પછી મેસૂબ, પછી મગજના લાડુ, અડદની દાળ, ચણાની દાળની કેટલી વસ્તુ બને. તમે બધા આવજો જમવા, આપણે બનાવશું ગરમો ગરમ.
અને તમે કોમેન્ટ કરીને પણ કહેજો કે હવે આના સિવાય પણ કઈ કઈ આઈટમ બને, મને પણ ખબર પડે કે આના સિવાય કઈ નવી આઈટમ બને. તમે જે બનાવતા હોય કોમેન્ટ કરીને.
તો આજે સાંજે જમવામાં છે ફુલાવરનું શાક, ખાખડી, રોટલી અને મસાલા છાશ અને તેમની સાથે સાથે ફ્રૂટમાં છે ટેટી.
તો હાલો બધાય જમવા અને ટેટી ખાવા.
તો મસ્ત મજાના જમીને કામ કરીને ફ્રી થઈ ગયા છે અને હવે આજના આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. જો તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.